રોકના ઘેર બેસી.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है भाई?
પપ્પા પપ્પા ટેટા લઈ આવો.
અમને શાંતિ રાખના, ટેટાના પૈસા નહીં અત્યારે, ચોથી લાવવાના પૈસા? અત્યારે કોમ ધંધો છે નહીં અત્યારે.
લઈ આવવાના.
અમને હાલ અત્યારે હાલ મજૂરી જઈને આવ્યો, અમને ફોન કરું. અરે લઈ આલું, શાંતિ રાખ, જેના જેના ટેટા લઈ આલું તને હાલ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અરે હું થયું લ્યા? અરે શાંતિ રાખ લે. અરે લઈ આલું પણ તું, અરે અમને મજૂરના પૈસા તો આવવા દે પણ. અરે ઊભો થા, અરે ઊભો થા, લે લઈ આલું. હેન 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 લઈ આલું, હેન લે લે. ચોકન હે દુકાન? પૈસા લેવાના નહીં. મેં ઉભો ફોન કરવા દે પેલા ભાઈને. હલો,
ઠીક છે કા?
અરે પેલા મજૂરીના પૈસા આલો ને, પેલો છોકરો રીહોનો ટેટા ના કરીને તમે વળી
લુગડા ની લઈ આવતા કે બુશાટ ની લઈ આવતા?
આ જો અમારે આખી દિવાળી ફેલ કાઢી એમ કે પૈસા પૈસા તમે આલો તો મારે ટેટા લઈ આલો આવીને.
હા, પેન્ટ ફાટી ગયું.
પોકારો કે જલ્દી, આ હાલ રીહોનો હતા છોકરો તો હાલ
બાલે કપાતા નહીં આવતા આવતા.
मजा आया।
પૈસા હાલ પણ પૈસા આલો તો હું એને ટેટા લઈ આલું ને.
और मैं ये जो मजा है।
હતા હાલ આ તો હાલ રોવા માંડ્યો, આમાં મારે એવું કરવાનું? પૈસા જ છે નહીં હતા. જો ખીચાઈ ખાલી હે, ગલ્લા જ બેઠે હે રીતે લઈ આલે ઉપર. અને વધારે નહીં લેવાના, નેના નેના જ લેવાના. બોલો.
બોલો વાલજીભાઈ, મજા સારું ચાલે તાર તો.
બસ મજામાં. કેવું? હા, આ છોકરાને ટેટાના કરીને આવ્યો તો પણ પૈસા છે નહીં. વિક્રમભાઈને કીધું કે જઈને લઈ લેજો, દુકાને વાત કરાવજો અને ટેટા આલી દે.
તે કરાવો વાત.
એટલે લ્યો, હું ફોન કરી આલું તમને. લ્યો લ્યો, ચાલુ વાત કરો.
હેલો, હા વિક્રમભાઈ બોલો. હા, તમે હાલ દેવો ને પૈસા. હારું હેરો, હાલ દઉં તાર છોકરાને ટેટા, વાલજીભાઈના છોકરાને જ. હારું હેરો, હાલો. લે, ચિયા લેવાના બોલો? અરે ને હા,
સારું સારું, મેલો તાન. આ લઈ લે ટેટા.
એરા લેવા આર્યા ગમાર્યા.
એ એવડા મોટા નહીં લેવાના, જેના ટેટા લેવાના. અને ઓછો બોછો ફૂટી જાય. આવડા તને ફાવે ખરા મોટા ફોડતા?
નહીં
ના, એવડા આવડા જેના જેના જ કાઢવાના. આવડા એ એવડા મોટા ના લેવા, તને ખબર પડે?
નહીં, અરે લેવાના મારા. અરે લેવાના છે.
અરે અરે હા, ઉભો, અરે ઉભો થા લે, અરે ઉભો થા, લઈ આલું હેડ.
અરે લેવાના.
હા, એ મને આ લીધો તારે અને પૈસા પેલા કાપી લેજો. વિક્રમભાઈને કીધું ને.
હારું તો હું લઈ લઈએ, એથી લઈ લઈએ.
હા
લે.
લે હેડો. ઓમ ઉભો તો શાંતિ શાંતિ હે કે તને ઉતાર બહુ છો. એક ફોડજે, વધારે ના ફોડતો. અને હાચવીને ફોડજે પાછો, દિવાળી નકર આપણી પોસરી થઈ જા. પૈસા બધા ઘરમાં મૂકીએ ને એક ટેટો લાય. આ બધા છોકરો કોઈને હાલતો ના હો. અને એક તારે એકલા જ ફોડવાના અને હાચવી હાચવી હાચવીને ફોડવાના હો ને.
કેટલાના લઈ આલ્યા?
અને એક જ ટેટો.
કેટલાના લઈ આલે ટેટા તમે.
ફોડવાના આખા દાડામાં.
વાલજી કાકા કેટલા થયા ટેટા?
અરે દોઢસો રૂપિયાના ટેટામાં ગાલ્યો હ, અને મજૂરીના પૈસાથી ડાયરેક્ટ જ વરાઈ દીધા.
ના હોય, મારા હવે બહુ ના ટેટો વાળો હોય ને કાકા.
આના ટેટા તો બહુ મોટા લઈ આલ્યા તમે.
આમાં બહુ ના ગવાની તો છે, આમાં મારા પૂરી જ થતી નહીં ના ગયે.
અને હજુ તો કે બાર કપાવાના મારા.
અને હજી તો મારે મજૂરી પાછું એ જવું પડશે કે બીજા દાડાની મજૂરી કરવી પડશે એક.
અરે હું કહું, હાચી ફોજે ટેટા હો.
સારું જા અને જઈને ફોડવો ને. અને હાલે આને એક જ ટેટો ફોડજે અને હાચીને ફોડજે, પાછો વસો બસો ના ફોડે, જોવા
ટેટા.
કોક છોકરો વગાડે ના પાછો.
નાખજે. અરે અરે અરે
છોકરા, હું થયું હું થયું?
અરે ટેટો તો પેલો
થઈ ગયો લે.
જલ્દી
અરે
આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે અને પોતપોતાના બાળકોને આજે દિવાળી છે તે સાચવીને રાખવા અને બાળકો ઉપર નજર રાખવી ફૂલ કાળજીથી.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરીને જાજો.
happy Diwali,
Happy Diwali, happy Diwali.
happy Diwali, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કોણ?